નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ 11ના ગુજરાતી વિષયના પાઠ નંબર 26 બે દ્રષ્ટાંત કથાઓ જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 11ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મોકલી ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળી રહેશે. તો ચાલો આપણે જોઈએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 1, આ પ્રસંગ કથામાં કયા દેશનો પ્રસંગ વર્ણવ્યો છે? તો જવાબ આવશે છેલ્લે રહ્યા દોઢ પાશેર દ્રષ્ટાંત કથામાં જર્મનીનો પ્રસંગ વર્ણવ્યો છે. નંબર 2, આપણામાં કેવી મનોવૃત્તિ દ્રઢ થઈ ગઈ છે? તો જવાબ આવશે આપણા ભલાના કામો આપણે જાતે ન કરી શકીએ એ તો સરકાર જ કરી શકે એવી મનોવૃત્તિ આપણામાં દ્રઢ થઈ ગઈ છે. નંબર 3, રાજાને પોતાના પ્રશ્નનો મર્મ ક્યારે સમજાયો? તો જવાબ આવશે એક શેર બરફ બધા પ્રધાનોના હાથમાંથી પસાર થઈને રાજા સુધી પહોંચે ત્યાં સુધીમાં દોઢ પાશેર જ બરફ રહ્યો. એ જ રીતે રાજ્યની તિજોરીમાંથી પ્રજાના વિકાસના કાર્યો માટે ફાળવેલા રૂપિયાનું પણ બરફ જેવું જ છે. આ કિસ્સા પરથી રાજાને પોતાના પ્રશ્નનો મર્મ સમજાયો. નંબર 4, આ પ્રસંગ કથામાંથી પ્રગટ થતો બોધ વર્ણવો. તો જોઈએ જવાબ, છેલ્લે રહ્યા દોઢ પાશેર દ્રષ્ટાંત કથામાંથી પ્રગટ થતો બોધ એ છે કે સરકાર મારફત બધા કામો કરાવવા છતાં સરકારી તંત્રમાંથી અને લાંબી લસ પસદર વિધિઓમાંથી પસાર થવું પડે છે. આથી પ્રજાને તેનો સાવ ઓછો લાભ મળે છે. આથી સરકારના એકે એક કામ ધીરે ધીરે જનતાએ જાતે કરવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. નંબર 1, પંચાસરના લોકોને ગોળધાણા શા માટે આપવામાં આવતા? તો જવાબ આવશે, રાધનપુર વિભાગમાં સખત દુકાળ પડ્યો હતો. લોકોને પૂરતું અનાજ મળતું નહોતું. આથી એ વિભાગમાં આવેલ પંચાસર ગામના લોકોને દર અઠવાડિયે ગોળ ચણા આપવામાં આવતા. નંબર 2, ધૂળી તથા તેની દીકરી શું કામ કરતા? તો ધૂળી લાકડાના ભારાને ઘાસ ઉચકી લાવતી અને તેની દીકરી તળાવમાં ખોદવાનું કામ કરતી. નંબર 3, 25 વીઘા જમીનનું ધૂળીએ શું કર્યું? તો ધૂળીએ 25 વીઘા જમીન કૂતરાને રોટલા ખવડાવવા તથા પરબડી બંધાવવા માટે દાનમાં આપી દીધી. નંબર 4, બચતના રૂપિયા ધૂળીએ ક્યાં ખર્ચ્યા? તો ધૂળીએ બચતના રૂપિયામાંથી ચાંદી લઈને રામજી મંદિરમાં ભગવાનનો મુગટ કરાવવા તથા પોતાના ગામમાં એક પરબ કરાવવા પાછળ ખર્ચ્યા. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની PDF અને તમે બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને PDF અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. નંબર 1, ધૂળીએ બળદ સાથી વેચી દીધા, તેના પૈસાનું તેણે શું કર્યું? તો જવાબ આવશે, ધૂળીને એક દીકરો હતો, એ મરી ગયો. એ પછી તેનો ધણી પણ મરી ગયો. તેને વિચાર આવ્યો કે તેના મૃત દીકરા અને પતિની પાછળ કંઈક કરવું જોઈએ, કેમ કે તેમના પતિનું મૃત્યુ થયું ત્યારે તેઓ ઘરડા નહોતા. તેમણે જીવનમાં ખૂબ મહેનત મજૂરી કરી હતી. આ બળદ તો પતિના હતા, એનું હવે હું શું કરું? એ વિચાર આવતા ધૂળીએ બળદ વેચી દીધા. બળદના 600 રૂપિયા આવ્યા. એ રૂપિયા પોતાના ગામના વણિક ગૃહસ્થ લહેર ચંદભાઈને આપીને મરનારનું ભલું થાય એવા કામમાં વાપરવા કહ્યું. નંબર 2, લેખક ધૂળી વિશે મનોમન શું વિચારે છે? તો જવાબ આવશે, ધૂળી સાથે વાત કર્યા પછી લેખકના મનમાં પ્રશ્ન ઉઠે છે કે આ બાઈમાં સર્વસ્વ સમર્પણ કરવાની આ શક્તિ ક્યાંથી આવી હશે? આટલી ઊંચી ધર્મબુદ્ધિ તેણે ક્યાંથી મેળવી હશે? પછી લેખક ધૂળી વિશે મનોમન વિચારે છે કે મહેનતમાંથી મારા પરસેવાનું જ હું ખાઈશ, એવી ભાવનામાંથી તેનામાં લોકસેવા અને દાનવૃત્તિ પ્રગટ્યા હશે. આ પરમાર્થ વૃત્તિ ધૂળીની શ્રમનિષ્ઠામાંથી પેદા થઈ હશે. નંબર 3, ધૂળીની પ્રવૃત્તિઓ વિશે નોંધ લખો. તો ધૂળી રોજ લાકડાના ભારા અને ઘાસ ઉચકી લાવતી.
તેના દીકરા અને પતિના મૃત્યુ થતાં તેણે પોતાની બધી મિલકત તેના મૃતજનોનું સારું કરવાની ભાવનાથી ધર્માદા કરી દીધી હતી. તેણે પોતાની પાસેના બે બળદ વેચી નાખ્યા, એના 600 રૂપિયા આવ્યા. તે રૂપિયા ગામના વણિક લહેરચંદભાઈને આપીને પોતાના મૃત સ્વજનોનું ભલું થાય એવા કામમાં વાપરવા કહ્યું. તેની પાસે 25 વીઘા જમીન હતી. તે ધૂળીએ કૂતરાને રોટલા ખવડાવવા અને પરબડી બંધાવવા વાપરી. થોડા બચેલા રૂપિયામાંથી ચાંદી લઈને રામજી મંદિરમાં ભગવાનનો મુગટ કરાવડાવ્યો. પોતાના ગામમાં એક પરબ પણ બંધાવી. તે સમયે દુકાળને કારણે લોકોને ગોળ મફત આપતા, પણ ધર્માદાનું ન ખવાય એવી ઉચ્ચ ભાવનાથી ધૂળી ચણા વેચાતા લેતી, પણ મફતમાં ગોળ ન લેતી. આમ ધૂળીએ આખી જિંદગી પરસેવો પાડીને જાત મહેનત કરીને ગુજરાન કર્યું. નંબર 4, માં રાજ અને ધર્માદાનું શી રીતે ખવાય? આ વાક્યનું અર્થઘટન કરો. તો જોઈએ જવાબ. માં રાજ ધર્માદાનું શી રીતે ખવાય દ્વારા ધૂળી રવિશંકર મહારાજને કહેવા માગે છે કે એક વખત પોતાની મિલકત ધર્માદામાં આપી દીધી પછી એના પર પોતાનો કોઈ હક રહેતો નથી. આથી એક પણ વસ્તુ મફત ન લેવાય, તે કેવળ જાત મહેનત કરીને પરસેવાનું જ ખાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાને ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી અને આ ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો અને જેમાં અવનવા વિડીયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામ વિષયના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. હવે ફરી આપણે મળીશું બીજા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.